હવે બે દિવસથી જ્યારે સોશિયલ મીડિયા ખોલો, યુટ્યુબ ખોલો, ફેસબુક ખોલો કે ઇન્સ્ટાગ્રામ ખોલો, એટલે ક્યાંક ને ક્યાંક એક જ વસ્તુ દેખાય છે. હમણાં બે દિવસથી ખાસ હું નોંધ કરું છું. આપણને એમ થતું હતું કે આવા હું આપણે વિડીયો બનાવવા ખોટા, આપણી પાસે કોઈ સત્તા છે નહીં ને આપણે વિડીયો બનાવવા. હમણાં ઘણીવાર મારા જે અમુક મિત્રોને પણ મેં એવું કીધું કે ભાઈ આપણે એમાં પડવું નથી, પણ આપણી પણ એક લિમિટ આવી જાય. જ્યારે બધા મૂર્ખાઓ ભેગા થાય ને, અભણના પેટનાઓ, ત્યારે આપણે એક લિમિટ આવી જાય ને આપણે બોલવું પડે. જય ભીમ મુકેશભાઈ, ધન્યવાદ જોડવા માટે. જય રાવણ. હવે વિડીયો એટલા માટે જ બનાવું છું, ખાસ કરીને હમણાં કે બે કે ત્રણ દિવસ પહેલાં આપણે વાવ થરાદની અંદર કોઈક આપણે ખાસ કરીને જે લોકો પ્રતાડિત હતા કે સ્કૂલના સો મીટરના દાયરાની અંદર દારૂ અને ડ્રગ્સની ઇન્જેક્શનો સિરીઝો એટલી બધી હતી કે ભાઈ એ પોલીસ તંત્રથી તો કંઈ કામ થતું નહોતું, ત્યારે એ લોકો પછી જિજ્ઞેશભાઈ મેવાણી પાસે ગયા અને જિજ્ઞેશભાઈ મેવાણીએ સમર્થન આપ્યું અને જે વસ્તુ હતી એ બહાર લાવ્યા. એટલે હવે મને તો એ નથી ખબર, અને નો ડાઉટ ચલો બોલ્યા જિજ્ઞેશભાઈ બોલ્યા કે એમ આપણે હજી આપણી પાસે કોઈ ઓફિશિયલ એનો વિડીયો નથી આવ્યો કે વાયરલ નથી થયો, આ તો ખાલી એક શબ્દ કાઢી મૂક્યો છે કે ભાઈ પટ્ટા ઉતરી જશે. હવે એ બોલ્યા એનો વિડીયો આજ સુધી હજી આપણી પાસે નથી આવ્યો. પણ કહેવાનો મતલબ એવો છે કે અત્યારે જે ચરવા બેસી ગયા છે ને મૂર્ખાઓ, અભણના પેટનાઓ, જે જેના ઘર દારૂના અડ્ડાથી જ ચાલતા હોય, જેના એમડી ડ્રગ્સથી જ ચાલતા હોય, જેનાથી ગાંજાથી જેના ઘર ચાલતા હોય, એ લોકોને બહુ તકલીફ પડી છે. બાકી પોલીસવાળાઓને ક્યાંય તકલીફ નથી. પણ મારે એટલું જ કહેવાનું, હમણાં કચ્છની અંદર અઢી કરોડ રૂપિયાનો દારૂ પકડાણો. કેટલાનો? સ્થાનિક પોલીસ તો સૂતી હતી, કોણે પકડ્યો? સ્ટેટ વિજિલન્સવાળાએ આવીને. તો હું એમને ત્યાં સુધી વાંસ આવી જતી હશે સ્ટેટ વિજિલન્સવાળાઓને? લોકલ પોલીસ શું કરે છે? હમણાં અમારા વડોદરાની અંદર બે કન્ટેનર પકડાણા બબ્બે કરોડના ગોલ્ડન ચોકડી પાસે. તો એ શું થાય છે? જરોદ પાસે પાંત્રીસ પેટી પકડાણી, પાદરા પાસે કંઈક સો દોઢસો પેટી પકડાણી. તો સ્ટેટ વિજિલન્સવાળા આવીને કાર્ય કરે છે ત્યારે આ લોકલ પોલીસ ક્યાં જાય છે? સ્થાનિક પોલીસ ક્યાં જાય છે? પોલીસનો જરાય વાંક નથી, પણ ક્યાંક ને ક્યાંક એમની પાછળ જે રાજનીતિ થાય છે ને પોલીસના નામે, એનો આજે વિરોધ છે. એ જે મૂર્ખાઓને એ ખબર નથી ને પાછા એવું કહે છે કે અમારા તહેવારો નથી થતા. તો હું એટલું જ કહેવા માંગુ છું કે આજે ભારત દેશની અંદર પાંચ હજાર ખાલી ફોર્મ ભરાય છે ને, વેકન્સી પડે છે ને પોલીસની, ત્યારે પાસઠ લાખ લોકો તૈયાર હોય છે એ સર્વિસ માટે. એટલે જેને એવું થતું હોય કે કદાચ અમે નોકરી કરીએ છીએ એનાથી ભારત દેશનું રક્ષણ થાય છે, તો એ જેના મનમાં વહેમ હોય ને કાઢી નાખવાનો. ભારત દેશની અંદર પાંચ હજારની વેકન્સી સામે પાસઠ લાખ ફોર્મ ભરાય છે. એટલે જેના પાવર હોય ને કે ભાઈ અમારે તહેવારો કરવા પડતા, તહેવારોમાં અમને રજાઓ નથી મળતી ને અમે સર્વિસ કરીએ છીએ, તો કોઈ મફત બી નથી કરતું.
અને ક્યાં પોલીસ કેટલા સારા કાર્યો કરે છે એ અમને ખબર છે, અમે પોલીસનો વિરોધ નથી, પણ આ જે અભણના પેટનાઓ જે ઝંડા જે લઈ લઈને નીકળી ગયા ને કે ભાઈ તમે રાજીનામું આપો ને તમે આ કરો ને તમે તે કરો ને માફી માંગો. કાલે માફી કોઈ નથી માંગી, આજે નથી માંગી ને આવતીકાલે નહીં મંગાય. એટલે તમારાથી જેટલા છે ને જેટલી વિધિઓ કરવી એટલી કરી લેજો. અને જે એક પેલો મૂર્ખો હવારના પોરમાં સાંભળતો હતો એમ કે આખા ગુજરાતમાં આંદોલન થશે, આંદોલન થશે ને તો જિગ્નેશ મેવાણીના સમર્થનમાં થશે, નહીં કે અમે દારૂડિયા છીએ. આખું ગુજરાત છે ને દારૂડિયા નથી, અમુક તારી રેખા વીસ ટકા હશે. એટલે હવે જે દારૂડિયાઓ છે, ડ્રગ્સવાળાઓ છે, મૂર્ખાઓને મુંહતોડ જ કહું છું, તેવડ હોય ને તો એકવાર તમે એફઆઈઆર કરીને બતાવો, ક્યાંક ખબર હોય તો પડે. આંદોલનથી દૂરની વાત છે. એટલે છે ને કોઈ ગુજરાત તમારા બાપના નોકર નથી કે ગમે ત્યાં કોઈ આંદોલન કરવા લાગી જાય તમે ખાલી બોલી દો ને. ભારત દેશની અંદર છે ને સત્તા છે, સંવિધાન છે અને પોલીસ છે, ત્રણેય એનું કામ કરે છે. અને એ ક્યાંક ને ક્યાંક નથી કરતા તો એમને કોઈ કહેવાવાળા ધારાસભ્યો છે, એમપી એમએલએ છે, ગૃહમંત્રી છે, પ્રધાનમંત્રી છે, બધા છે. તમારા છે ને ત્રણ ત્રણ પૈસાના દોઢસો રૂપિયાની દાઢીઓવાળા છે ને લુખાઓ, એમને બધાને મોઢે જ કહું છું, જેમને અંગ્રેજીનો અ ખબર નથી હોતો ને એ આખા આંદોલનનો અ લઈને આવે છે. તમારા બાપના નોકર નથી કોઈ ગુજરાતવાળા કે ગમે ત્યાં આંદોલન કરવાના ચાલુ કરી દે. અને જિગ્નેશ મેવાણીએ કીધું ને સાચું જ કીધું છે. બાકી તમારા બાપમાં તે ઓળે તો આપી દો એકવાર સોગંદનામું કરીને કેન્દ્ર સરકારમાં કે ગુજરાત સરકારમાં કે ગુજરાતની અંદર દારૂ વેચાશે તે દાડે અમારા વિસ્તારમાં દારૂ વેચાશે તે દાડે હું મારું ખુદનું રિઝિગ્નેશન આપી દઈશ, જાઓ, નથી કરવું ધન અમારે આ નોકરી. ત્યારે ક્યાં બધા એના મોઢા હિવાઈ જાય છે? આ સુરતની પાસે લગભગ આજુબાજુનો વિસ્તાર કે બારડોલીની અંદર ક્યાંક સવર્ણ કાસ્ટની હતી, આપણે શું કહેવાય એસટીનું સર્ટિફિકેટ લઈને પંદર વર્ષ નોકરી કરી, પગાર ખાધો, ત્યાં ત્યારે તમારા મોઢા સિવાય જાય છે. હમણાં નેત્રંગની અંદર સાત કે આઠ વર્ષની બાળકી ઉપર રેપ થયો, ત્યારે ક્યાં તમારી મા બહેનો ઘરેથી નથી નીકળતી કે જિગ્નેશ મેવાણી ખોટો છે? અમે કહીએ છીએ દેશની અંદર આવું થાય છે ત્યારે ક્યાં જાય છે સરકાર, ત્યારે ક્યાં જાય છે પોલીસ? એ વખતે કેમ તમે આંદોલનો નથી કરતા? એટલે ક્યાંક ને ક્યાંક તમારી જે માનસિકતા છે ને એ સુધારો, અભણના પેટ ના હો. તમે એમ થાય કે અમે આવેદન પત્ર આપી દઈએ ને તમને આવડે, તો અમારે એવું ટાઈમ નથી કે તમારી જેવા લુખાઓને અમે દારૂડિયાઓને તમારામાં તેવડ છે કે સારો વોટ આપવાની? હે, આટલું માણાના પેટનાથી સુધરી જાઓ, આવા નવા ધંધા કરવાના બંધ કરી દો. આખા ભારત દેશની અંદર ખબર છે કે કાલે હમણાં પહેલા યુપીની અંદર એક દલિતે રોટલી લીધી, એની અંદર એને છ જણાએ જઈને માર્યો છે. તમારા બાપમાં તેવડ આંદોલનો કરવાની? હારાઓ, તમારા મોઢામાં તમારા મોઢા ઉપર થૂકવાનું મન થાય, પણ અમને એમ થાય કે અમારામાં સંસ્કાર છે. સુધરી જાઓ, મૂર્ખાના પેટના હો. ભારત દેશની અંદર છે ને સત્તા છે, સંવિધાન છે ને પોલીસ છે. પોલીસ પણ એક ભારત દેશનો અભિન્ન અંગ છે, અમે એનો વિરોધ નથી કરતા, પણ પોલીસ તંત્રના નામે જે મૂર્ખાઓ જે છે ને એમ કે અમે આંદોલનો કરશું, કરો તમારા બાપમાં તેવડ હોય તો. કોણે આપે છે તમને પરમિશન કે પોલિટિકલી તમને પ્રમોશન કરવાની તમને આ સત્તા મળી છે કે કોઈ તમને ટાર્ગેટ કર્યો છે, તમને કોઈ હાથા બનાવ્યા છે? તો કહેજો અમને ક્યાંથી તમને રૂપિયા મળ્યા ને ફંડિંગ મળ્યું.
બાકી હમણાં વડોદરાની અંદર પેલી દીકરીના બે કાન કાપી નાખ્યા હતા, હાથ કાપી નાખ્યા હતા. કયો આવ્યો તો આંદોલન કરવા ગુજરાતમાંથી? અમદાવાદની અંદર નાક કાન કાપીને કાપી નાખ્યા હતા. અમદાવાદમાં પેલી છોકરીને ભૂરજ સુરજ ભુવાજીએ આખી મારી નાખી હતી. કેટલા દાડે કપડાં બીજી એમના એક છોકરીના કપડાં પહેરીને બીજી છોકરીને ફેરવી, પોલીસને કેટલા દાડા દોડાવી, ત્યારે ક્યાં ગયા હતા બધા મૂર્ખાના પેટનાઓ? હમણાં ભાવનગરની અંદર બુટલેગરને પોલીસ કોન્સ્ટેબલના ઘરેથી પકડ્યા, મુંબઈ ભાગી ગઈ હતી. કોણ છે સપોર્ટ કરવા વાળું? ક્યાંક ને ક્યાંક આ બધા તમારા છે ને નપુંસકની ઓલાદો છો તમે સપોર્ટ કરવા માટે. પોલીસ તો એનું કામ કરે જ છે. પોલીસે એનું કામ કર્યું ત્યારે એ કોન્સ્ટેબલને ઠેઠ મુંબઈથી પકડીને લાવીને. એટલે જ કહું છું, આવા અમુક છે ને નપુંસકની ઓલાદો હાથા બનવાનું બંધ કરી દો. ભારત દેશની અંદર છે ને બધા અભણ નથી, નેવું ટકા લોકો ભણેલા છે, પણ અમને એક એક સામાજિક જવાબદારી છે ને, સોરી, એના હિસાબે અમે બહાર નથી આવતા. પણ એવું ના સમજતા કે અમે દારૂડિયાઓથી કે લુખ્ખાઓથી કે જુગારીયાઓથી કે બુટલેગરથી બીએ છીએ. અને જે અવાજ ઉઠાવે છે ને, આજે તો એક જિગ્નેશ મેવાણી છે, કદાચ આવતા દસ વર્ષની અંદર કદાચ આડત્રીસ જિલ્લાની અંદર ગુજરાતની અંદર જિગ્નેશ મેવાણી થવાનું થશે ને તો થશે. એટલે દારૂડિયાઓ તમારી તો ક્યાંય ખેર નથી, જેટલું થાય ને તમ તારે વેત ભરીને કાપી લેવાનું છૂટી, બરોબર? કાયદો બધા માટે છે. એવું નથી કે દારૂડિયાઓ તમે આંદોલન કરી લેશો ને અમે સાંભળી લેશું. ભારત દેશની અંદર બધાને હક અધિકાર છે. સુરતની અંદર તમે આજે કયો એવો વિસ્તાર છે કે ત્યાં દારૂ નથી મળતો? ગુજરાતની અંદર, વડોદરાની અંદર, અમદાવાદની અંદર સ્કૂલના સો મીટરના અંતરમાં એમડી ડ્રગ્સ. વડોદરાની અંદર હમણાં સાડી ત્રણસો કરોડની ફેક્ટરી પકડાણી હતી સાવલી આપણે અહીંયાથી મંજુસર પાસેથી. કયો એવો આંદોલન કરવા આવ્યો હતો કે ભાઈ અહીંયા પોલીસ સ્ટેશન નથી એમ? કયો ભારત દેશની અંદર એવો ખૂણો કે આજે પાંચસો મીટરનો વિસ્તાર એવો છે કે ત્યાં તમે છાતી ઠોકીને કહો કે અહીંયા દારૂ નથી વેચાતો, અહીંયા ગાંજો નથી વેચાતો, અહીંયા ચરસ નથી વેચાતું, હે? અને તમે પાછા ચડી બેહો કે એને જિગ્નેશ મેવાણી કીધું એટલે એ જેને કીધું એને લાગે. એણે ક્યાં એવું કીધું હતું હોય સો ટકા પોલીસવાળાની વાત કરી હતી. ભારત દેશની અંદર તો એંસી વર્ષથી પોલીસ પ્રશાસન છે. ભારત દેશ જ્યારથી આઝાદ થયો ત્યારથી પોલીસ પ્રશાસન છે. ક્યારે એવું જિગ્નેશ મેવાણીએ કીધું કે ભાઈ ભારત દેશની અંદર બધાને જે તે લાગતા વળગતા હોય એને કીધું? અને એ ક્યાં બોલ્યા છે? વાવ થરાદની અંદર કોઈ પોલીસ વાળો મરદના પેટનો હોય તો બતાવે કે હા ભાઈ મારા પોલીસ સ્ટેશનમાં આવે છે અને અમે હપ્તા લઈએ છીએ. કઈ જોવે? બધાને ઘરે જાય છે, જેટલા બહાર રખડી ખાય છે એટલા. મારા વિસ્તારની અંદર કહું છું, મારા ઘરથી બસો મીટરના અંતરે દારૂ વેચાય છે. કયો એવો ભારત દેશની અંદર એવો વિસ્તાર છે કે જ્યાં દારૂ નથી વેચાતો? કયો એવો વિસ્તાર છે કે આજે એક કિલોમીટર મને ભારત દેશની અંદર એવો વિસ્તાર બતાવી દો કે જ્યાં કોઈના ઘરે દારૂની બોટલ ના નીકળે? જાઓ, છે એવો કોઈ મરદના પેટનો કે આવીને સોગંદનામું કરી આપે કે ભાઈ આ વિસ્તારની અંદર આ પોલીસ સ્ટેશનમાં દારૂ નથી વેચાતો, આપું હું તમને સમર્થન. ગુજરાતની અંદર આડત્રીસ જિલ્લાઓ છે આજે, આપી દે મને એક જિલ્લો કે એક ગામ કે એક નાનુકા તાલુકાની અંદર કોઈ પણ વિસ્તારની અંદર કે નિલેશભાઈ આ એક કિલોમીટરની અંદર હું સોગંદનામું કરીને આપું છું કે આ દારૂ નથી વેચાતો.
મેં કોઈને માટે હું એ નથી વિરોધ કરતો, આપણે બધા માટે સર્વધર્મ સમભાવ, સ્વતંત્રતા, સમાનતા અને બંધુતા, આપણે કોઈના વિરોધી નથી. હવ હવનો ધંધો કરે છે, પણ આ દારૂડિયાની ઓલાદોને છે ને ઘરમાં હપ્તા, મને એવું લાગે છે કદાચ એમના ભણકારા વાગે છે કે કદાચ જિગ્નેશ મેવાણી રેખા બીજા જો કદાચ આડત્રીસ જો એમપી એમએલએ અથવા સાંસદ અથવા તો ધારાસભ્યો થઈ જશે ને, તો કદાચ અમારા ઘરમાં દારૂ આવતો બંધ થઈ જશે, વેચાતો બંધ થશે, કાં તો અમારી ઓલાદો પછી ભૂખે મરી જશે. એટલે આ જે બુટલેગરો છે ને, જેમને હાથા બનાવ્યા, જે અભણના પેટના હાથા બન્યા છે ને આંદોલનો કરવા માટે બેનરો લઈને, તમારા બાપની પેઢીની અંદર એકવાર તમે કહી દો કે હા અમારી એટલી સંપત્તિ હતી, અમારો છોકરો કે અમારી દીકરી કે અમારો બાપ નોકરીએ લાગ્યા પહેલાં અત્યારે એટલી છે સંપત્તિ. હમણાં જ એક પકડાણો ભારત દેશની અંદર, આપણે નામ નથી લેવું કોઈનું, અઠ્યાવીસ હજારની નોકરીમાં ચારસો કરોડની સંપત્તિ છે. તમારા બાપમાં તેવડ. હું કમાવું છું મહિને એંસી હજાર, કેટલા? તો મારા બાપમાં તેવડ નથી, મારી પાસે બે કરોડની સંપત્તિ ભેગી થાય. ચાલીસ હજારનું ડીઝલ વયું જાય, કેટલા હજારનું? પચીસ હજારનો હપ્તો વયો જાય, પાંચ હજારનો ઘરનો ખર્ચો વયો જાય, લાઇટ બિલ વયું જાય, ભાડું વયું જાય, પાણીના વ્યા જાય, હું બાબાજીનું ઠૂલું. અને અઠ્યાવીસ હજારમાં તમે એટલા કેવો, તમારી નથી મારે બોલવા આ શબ્દો નકર તમને કહી દેતો. જે મુંબઈની અંદર બબ્બે પાંચ પાંચ હજારમાં જે નોકરીઓ ધંધા કરે છે ને પ્રોસ્ટિક્યુટરો, એમના બાપમાં તેવડ નથી બે કરોડ ભેગા કરી લે. એ બી દિવસના કદાચ પાંચ પાંચ દસ દસ કમાતી હશે તો એ મહિનાના ત્રણ લાખ કમાવા વાળીનો ઘર નથી હાલતા બરોબર. એ બિચાર્યું કોઈક ચાર બાય ચારની ઓયડીની અંદર પડ્યું રહે છે, ખાટલાની નીચે જોઉં છું હું, આખા ભારત દેશની અંદર ફરું છું, એ ખાટલાની નીચે ચૂલો નાખીને જિંદગી ચલાવે છે. એ પચાસ પચાસ હજાર કમાવા વાળાના પોતાના ઘરે બબે કરોડની તેવડ નથી થતી, અને તમે અઠ્યાવીસ હજારના પગારમાં ચારસો કરોડની પ્રોપર્ટી, દુબઈની અંદર પચાસ પચાસ કરોડનું ઇન્વેસ્ટમેન્ટ, ઘરની અંદર પચાસ પચાસ હો હો કિલો હોયનું, તમારા બાપમાં તેવડ નથી, ક્યાંથી ભેગું થાય છે? આ મૂર્ખાના પેટનાઓને મારે એટલા માટે જ કહેવું પડે છે, બાકી મને કોઈ નથી વિરોધ નથી. તમે ક્યાંયથી બી કમાયા, પણ અભરણના પેટનાઓ જ્યાં થાય ત્યાં ચાલવા દો ને. બાકી જેને જો પાવર હોય ને કે કદાચ મારું હું ભારત દેશની અંદર પોલીસમાં જાઉં અને કદાચ મારે તહેવારો કરવા નથી મળતા, તો ભાઈ પ્રેમથી રેઝિગ્નેશન આપી દેવાની છૂટી. ભારત દેશની અંદર પાંચ હજાર જગ્યાની વાસે જો પાસઠ લાખ ફોર્મ ભરાતા હોય ને, તો એકસો ને ચાલીસ કરોડ જનતામાંથી આજે કદાચ ભારત દેશની અંદર બે કરોડ તો એવા ક્વોલિફાય લોકો છે જ, તે વેઇટિંગમાં બેઠા છે. હું આજે વેઇટિંગમાં બેઠો છું પીએસઆઈની, લઈ લો મને ખબર પડે કે મારા વિસ્તારની અંદર ક્યાંય તમે સિંગલ ટીપુ દારૂ લાવીને બતાવો. પણ આપણે એવું કેમ કે આપણે નથી આપતા સપોર્ટ, એનું કારણ છે કે ભાઈ આપણે હપ્તા બંધ થઈ જશે. આ તો ભૂલ થઈ ગઈ કે ભાઈ આ તો ધારાસભ્ય બની ગયો, એટલે ક્યાંક ને ક્યાંક બનાવવાના પછવાડામાં છે ને આગ લાગી ગઈ છે. મનુવાદીઓના પેટમાં રેલ તેલ રેડાય છે. ખબર છે કે આને જો આગળ કદાચ ગુનાઓમાંથી ને આ બધા દૂષણોમાંથી બહાર આવી જશે તો તો આપણે સામે લડાઈ કરી લેશે.
હે? ભારત દેશની અંદર ખાલી એક મરદના પેટનો બતાવી દે જે સત્તાની અંદર હોય ને એમ કહે કે ના, અમારા ઘરમાં હપ્તો નથી આવતો, ડાયરેક્ટ ઇનડાયરેક્ટ રીતે કહી દે જોઈએ. હશે અમુક આપણે અપવાદરૂપ લોકો, આપણે એવું બી નથી કહેતા. એક હતા અમારે ઝાલા સાહેબ કરીને મહુવાની અંદર, છેલ્લે એમનું ત્યાં ડેઝિગ્નેશન આવ્યું હતું, એ હતા દાઠાના. કોઈના બાપની તેવડ નહીં કે જો એના વિસ્તારની અંદર.